જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો. આજે આપણે વાત કરીએ છીએ ભાદરવા સુદ પાંચમના દિવસે આવતી સમા પાંચમ અથવા ઋષિ પાંચમની વ્રતકથાની. જો આ ચેનલમાં તમે લોકો પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને વધુને વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરજો. તો સમા પાંચમની વ્રત વિધિ જોઈએ આપણે. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. મોટાભાગે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને અઘેડાનું દાંતણ કરી શરીર પર માટી ચોળી માથામાં આંબળાની ભૂકી નાખી નહાવું. આ દિવસે સામો ખાવો, ફળાહાર કરવો, અનાજ ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવની ભક્તિ કરવી, પૂજા કરવી. આ રીતે 5 વર્ષ સુધી આ વ્રત કરવું. ત્યારબાદ તેનું ઉજવણું કરવું. એ વખતે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. તો હવે આપણે જાણીએ સમા પાંચમની વાર્તા. ભાદરવા સુદ પાંચમને સામા પાંચમ કહે છે અને રજોદર્શન વખતે ભૂલે ચૂકે થતા દોષો નિવારવા આ વ્રત લેવામાં આવે છે. વૈદર્ભ દેશ, એ દેશમાં એક પંડિતની પાઠશાળા. એ પંડિતનું નામ ઉત્તેજક પંડિત. એને એક સદ્ગુણી પત્ની, એનું નામ શાંતશીલા. એને એક દીકરો અને એક દીકરી. દીકરાનું નામ સુનિલ, દીકરીનું નામ સુનીલા. દીકરો મોટો થયો એટલે એને ભણાવ્યો, ગણાવ્યો અને મોટો પંડિત બનાવ્યો. દીકરી મોટી થઈ એટલે એને પરણાવીને સાસરે વળાવી. પરંતુ પુત્રી બિચારી કમનસીબ સુનીલા બિચારી સાસરે ગઈને થોડા વખતના અંતરે તેના સાસુ સસરા અને પતિ મરણ પામ્યા. સંસારીમાં કોઈ રહ્યું નહીં, સાસરીમાં કોઈ રહ્યું નહીં, એટલે બિચારી સુનીલા ચોધાર આંસુએ રડતી પિયરમાં આવી. પિયરમાં આવ્યા પછી એક દિવસ પિતાની પાઠશાળામાં એક ઝાડ નીચે સૂતી હતી, ત્યારે તેના શરીરમાંથી પરુના રેલા નીકળતા તેના મા બાપે જોયા. પછી તેના પંડિત પિતાએ સમાધિ લગાવીને જોયું તો માલુમ પડ્યું કે પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી અને તે રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી. ઉપરથી જે સામા પાંચમનું વ્રત કરતા એની ઠેકડી ઉડાડતી, આથી આ ભવમાં તેનું ફળ ભોગવી રહી છે.
બ્રાહ્મણે બ્રાહ્મણીને વાત કરી અને તેની પુત્રીને સામા પાંચમનું વ્રત કરવાનું સૂચવ્યું. સુનીલાએ આ વ્રત કરવાનો નિર્ણય કર્યો. સુનીલાએ વ્રત કેમ કરવું એ બાબત તેના પિતાને પૂછી ત્યારે તેના પિતાએ જવાબ આપતા કહ્યું, સામા પાંચમને ઋષિ પંચમી પણ કહે છે. ભાદરવા સુદ પાંચમને દિવસે આ વ્રત લેવાય છે. આ દિવસે વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો કરવો, નૈવેદ્યમાં ફળ ફળાદી મૂકવા, વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. આ વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો, ફળો પણ લઈ શકાય, કંદમૂળ પણ લઈ શકાય. જો વ્રત કરનાર ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય છે. જો શુદ્ધ ભાવથી આ વ્રત કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ મળે છે. સુનીલાએ શુદ્ધ ભાવથી આ વ્રત કર્યું, તેના બધા દોષો નાશ પામ્યા. જે સ્ત્રીઓ સાચા ભાવથી આ વ્રત કરે છે અને એ દિવસે ગુરુજનોની પૂજા કરે છે તેમના અજાણપણે થયેલા દોષો પણ બળીને ભસ્મ થઈ જાય છે અને સુખ શાંતિ સાંપડે છે. તો આ હતી સમા પાંચમની અથવા સામા પાંચમ અથવા ઋષિ પાંચમની વાર્તા. તો મિત્રો, ભાઈઓ અને બહેનો, આ વ્રત કેવી રીતે કરવું તેની માહિતી આપવાનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે મેં એક પ્રયાસ કર્યો છે. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. અને આવા જ વધુ અવનવા વિડીયો ફરીવાર આ ચેનલ પર તે તમને મળી જશે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.